રામનગર નામનું એક મોટું ગામ હતું. ત્યાં એક પ્રખ્યાત મૂર્તિકાર રહેતો હતો. તેને રાજા તરફથી આદેશ મળ્યો કે રાજ્યના મુખ્ય મંદિર માટે શ્રી કૃષ્ણ ભગવાનની એક સુંદર મૂર્તિ બનાવવાની છે. મૂર્તિકાર આ વાતને ધ્યાનમાં લઈને યોગ્ય પથ્થરની શોધમાં જંગલમાં ગયો. જંગલમાં તેને બે મોટા અને મજબૂત પથ્થરો નજરે ચડ્યા. તેણે વિચાર્યું કે આ પથ્થરો મૂર્તિ બનાવવા માટે શ્રેષ્ઠ છે. મૂર્તિકારે જેવું જ પહેલા પથ્થર પર શ્રેણી અને હથોડી ચલાવવાનું શરૂ કર્યું ત્યારે તે પથ્થરમાંથી અવાજ આવ્યો, "ઓ ભાઈ, મને દુખે છે, રહેવા દે, મારા પર ઘા ના કર, મને આમને આમ જ રહેવા દે." મૂર્તિકાર દયાળુ હતો. તેણે એ પથ્થર છોડી દીધો. મૂર્તિકાર બીજા પથ્થર પાસે ગયો અને તેના પર ઘા કરવાનું શરૂ કર્યું. આ પથ્થરને પણ એટલું જ દર્દ થતું હતું, પણ તે શાંત રહ્યો. તેને ખબર હતી કે આ દર્દ વગર તેનું નવું રૂપ નહીં નિખરે. મહિનાઓની મહેનત અને હજારો ઘા સહન કર્યા પછી તે પથ્થર એક અદ્ભુત શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ બની ગઈ. તૈયાર થયેલ ભગવાનની મૂર્તિને મંદિરમાં સ્થાપિત કરવામાં આવી. હવે એક સમસ્યા ઊભી થઈ. જે ભક્તો મંદિરમાં આવે તે નાળિયેર ક્યાં વધેરે? મૂર્તિકારને પેલા પહેલા પથ્થરની યાદ આવી, જેને દર્દ સહન કરવાની ના પાડી હતી. તે પથ્થરને પણ મંદિરે મંગાવવામાં આવ્યો. બીજો પથ્થર જેની મૂર્તિ બનાવી તે ગર્ભગૃહમાં બિરાજમાન થયો, જ્યાં લોકો તેની પૂજા કરતા, ફૂલ ચડાવતા અને આરતી ઉતારતા. પહેલો પથ્થર હતો તેને મંદિરના દરવાજે બહાર રાખવામાં આવ્યો, જ્યાં દરેક માણસ તેના પર નાળિયેર પછાડતા અને લોકો તેના પર પગ મૂકીને અંદર જતા. રાત્રે જ્યારે મંદિર શાંત થયું ત્યારે પેલા પહેલા પથ્થરે મૂર્તિ બનેલા પથ્થરને પૂછ્યું, "તારું નસીબ કેટલું સારું છે, લોકો તને પૂજે છે અને મને ઠોકર મારે છે." ત્યારે મૂર્તિ બનેલા પથ્થરે બહુ સરસ જવાબ આપ્યો, "જો તે દિવસે તે મૂર્તિકારના ઘા સહન કરી લીધા હોત તો આજે તારી પૂજા થતી હોત. તે થોડા સમય માટે દર્દ પણ સહન ન કર્યું, એટલે હવે તારી આખી જિંદગી ઠોકર સહન કરવી પડશે." દોસ્તો, આ વાર્તા આપણને જીવનના કઠોર સત્યનો પરિચય કરાવે છે. જે વ્યક્તિ અભ્યાસ કે કામના સમયે મહેનત કરે છે તે ભવિષ્યમાં મૂર્તિની જેમ પૂજાય છે, અને જે લોકો અત્યારે આરામ શોધે છે તેને ભવિષ્યમાં મુસીબતોનો સામનો કરવો પડે છે. કન્સિસ્ટન્સી ક્યારેક શ્રેણીના ઘા જેવી લાગે છે, પણ તે જ આપના વ્યક્તિત્વને આકાર આપે છે. યાદ રાખજો, જો તમારે સૂરજની જેમ ચમકવું હોય તો પહેલાં સૂરજની જેમ બળતા શીખવું પડશે.